તો જામનગરમાં મતદાન બન્યું મહિલાઓ માટે આકર્ષણ. જામનગરની વિશ્વવિખ્યાત બાંધણીની થીમ પર તૈયાર આદર્શ મતદાન મથક બાંધણીની સુશોભિત કરાયું. બાંધણી ઉદ્યોગે જામનગરની આગવી ઓળખ છે. જામનગર જિલ્લાના કુલ એક હજાર બસો સુડતાલીસ મતદાન મથકો છે. સાત મોડેલ મતદાન મથકો બનાવવામાં આવ્યા હતા.
માટે સવારે આવી છું સોની કન્યા વિદ્યાલયમાં. ત્યાં મતદાન કેન્દ્ર બાંધણીના આધારિત ઉપર બનાવ્યું છે આખું, અને જે જામનગરની આગવી ઓળખ છે. એ આગવી ઓળખ એટલા માટે છે કે જામનગરનો જૂનામાં જૂનો એક તો એ ઉદ્યોગ છે, બીજું જામનગરમાં આ ઉદ્યોગ એટલો બધો ફેમસ છે કે લગભગ દરેક મહિલાઓ બાંધણી બાંધતી હશે, મોટા ભાગની બાંધણી બાંધતી હશે અને દરેકના ઘરમાં બાંધણી હશે જ. મને પણ બાંધણીનો એટલો જ શોખ છે અને આ બાંધણી આપણી જામનગરમાં નહીં પણ વિશ્વમાં પ્રસિદ્ધ છે. તો હું ઈચ્છું છું કે આજે દરેક વ્યક્તિઓ ઘરમાંથી બહાર આવે, મતદાન કરે અને આપણો કિંમતી વોટ દેશના વિકાસમાં.